જય બજરંગબલી, જય શ્રી રામ. કેમ છે દાયરો, બધું મજામાં? હાલો, આપણે ફૂલ પટક જેવા તૈયાર થઈ નીકળી ગયા. આજ ભાઈ થોડુંક ફરવા જવું, રખડવા જવું. મતાવમાંથી એક ગિફ્ટ મળી, બરોબર. મતાવ એટલે અમારે અહીંયા ઓફિસ હોય, હું જ્યાં કામ કરતો હોય ને, હું જેની અંડરમાં એ ઓફિસેથી મને એક મારા બર્થડે ઉપર એક ગિફ્ટ આપી હતી. ગિફ્ટમાં એક વાઉચર હતું, કાર્ડ હતું. આ કાર્ડ છે, કાર્ડમાંથી મારે આજ 150 રૂપિયા જેવી શોપિંગ કરવાની છે. તો જઈએ મોલમાં, ઘુમરો મારતા આવીએ. બતાવું તમને આજ ઇઝરાયલનો કેન્યોન, અહીંયાની કેન્યોન ગઈ. જઈએ આજ કેન્યોનની સફરે. હાલો મળીએ તો. હાલો, તો આપણે મેન રોડ ઉપર ભૂગી ગયા છે. આ મેન સર્કલ છે, હું જ્યાં રહું ત્યાંથીનું. તો આગળ સીધું જવાનું છે. તમે જોઈ શકો સીન સિનેરી, એક અલગ જ નજારો હોય ભાઈ રાતનો અહીંયા. સિગ્નલ બંધ છે, સિગ્નલ ખુલે પછી જઈએ. અહીંયા મોસ્ટ ઓફ જે બધું બધું દુકાનોનું હોય ને એ 9, 9:30, મેક્સિમમ 10 વાગે એટલે બંધ થઈ જાય. જોઈએ આપણે અત્યારે 9 વાગે આજુબાજુ થઈ ગયા, 9માં 10 મિનિટની વાર છે. હજી અડધી કલાક કલાક જેટલો ટાઈમ છે. જઈએ, ઘુમરો મારીએ, ખુલ્લું છે કે બંધ છે. જો ખુલ્લું હોય તો થોડી ઘણું શોપિંગ કર્યું, બાકી ઘુમરો મારે ને ચક્કર મારે ને આવતા રહ્યું પાછા. શોપિંગ ને એ તો બીજા નંબરની વસ્તુ હોય, પણ અત્યારે આવે બહુ મજા. હવે એટલી બધી ઠંડી પડતી નથી, ઠંડી ઓછી થઈ ગઈ. અત્યારે ભટકવાની થોડીક વધારે મજા આવે. અત્યાર સુધી ટાઈટું પડતી તો નીકળતા નહીં બારોબાર. રાતે 8 વાગે એટલે ખાઈ પીએ ને સૂઈ જવાનું 9-10 વાગે. ઠંડી બહુ પડતી, પણ હમણાં વાંધો નથી, ઓછી પડી ગઈ. હવે તો ઉનાળાનું સ્ટાર્ટિંગ થવું થવું છે, ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થઈ જાય એટલે મજા આવે અને રાતે રખડવાની. જઈએ, ફરી આવીએ, જોઈ આવીએ. તમને બધાને આજ ઇઝરાયલનો કેન્યોન બતાવી દઈએ. આ બધી અત્યારે રસ્તામાં જે બધી દુકાનો છે, તમને દેખાય ને જમણી બાજુ, એ બધી અત્યારે મોસ્ટ ઓફ બંધ થઈ જાય. 9, 9:30 વાગે એટલે લગભગ બધું બંધ થવા માંડે. જોઈએ હવે ત્યાં મોલનો ટાઈમ તો 9:30 વાગ્યાનો લખેલ છે, હજી આપણા પાસે અડધી કલાક જેટલો ટાઈમ છે. ચક્કર મારવું, ચક્કર મારે ને ફોટા બોટા પાડીને આવતા રહેવું પાછા. બંધ હે તો આપણે કંઈ ડીઝલ બળતું નથી.
ટુ વ્હીલ આપણે ઘરનું છે, મફતમાં હાલે, ચાર્જિંગ ઉપર ચાર્જિંગ કરે નીકળે જાય. મસ્તીની દુકાનો છે ખાવા પીવાની. આ દુકાનો બધી બંધ થઈ ગઈ. બધા નાના નાના એક જાતના મોલ જ છે. આપણે જ્યાં એડિડાસના નાઇકના શોરૂમ હોય એ રીતના અહીંયા પણ નાના નાના શોરૂમ જ છે. આમે જો બહુ મસ્ત મોલ છે, એ હજુ ખુલ્લો છે, પણ મોસ્ટ ઓફ બધું લેડીઝનું જ મળે ના, એટલે આપણે ધક્કો ખાવા પૂરતો નથી. હા, હર્ઝિલિયા સ્ટ્રીટ બહુ ફેમસ ગલી છે, ફેમસ સ્ટ્રીટ છે નેતાન્યાની, હર્જિલિયા સ્ટ્રીટ. અહીંયા માણસ કામ ગોતતા હોય કે ભાઈ હર્જિલિયા સ્ટ્રીટમાં મારે કામ રાખવું એમ. લોકેશન બહુ સારું, એકદમ મજા આવે એવું. તમારો ટાઈમ કઈ વયો જાય, 2 મિનિટ 2-5 મિનિટ હરવા ફરવા નીકળો કે બાલ્કની બેહેન જોવો તો એ બધું ટાઈમ નીકળે જાય. સિગ્નલ ખુલી ગયું આપણું, ભાગીએ. આ બાજુ બસ સ્ટેન્ડ છે, તખાનું કહેવાય, તખાનું મોટું તખાનું છે, પ્લેટફોર્મ વાળું મોટું બસ સ્ટેન્ડ છે નેતાન્યાનું. આપણે સીધું ને સીધું નાકની દોંડી અને દોંડી હાલું જવાનું છે. આ વાઇન શોપ છે, કોઈને હાલે તો. ઓ બુદા, આ બાજુ જો એડિડાસ નો શોરૂમ છે, કોઈને શોપિંગ બોપિંગ કરવી હોય તો એડિડાસ, નાઇક. આપણે જો હવે ફુગુ આવ્યા, આમ ભાઈ દેખાય કેન્યોન છે. હિબ્રુન વાંચતા આવડતો હોય તો વાંચી લ્યો. જો ઉપર નામ લેખા બધા, એક તો HM છે, એક મેકડોનાલ્ડ્સ દેખાય આપણી બાજુની બ્રાન્ડ, બાકી બધા તો નવા છે. સિગ્નલ બધા ખુલ્લા જ છે, એટલે આપણું ધોડું જવાનું જ છે આડે ધડ. ઉગી ગયા આપણે કેન્યોને. એનો મેન ગેટ છે. હાલો અંદર જઈને બધું તમને બતાવું. તો આપણી એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો કેન્યનમાં. આમ જોઈ શકો બધું આમ જગજગારા મારે. Body shop.
ATM છે ખૂણામાં. તો અત્યારે મેં તમને રસ્તામાં કીધું હતું જેમ બધું બંધ થવા માંડ્યું. ઘરણાની કોઈને ખરીદી કરવી હોય તો સ્પેશિયલ ઇઝરાયલના અને કુતિયાણામાંથી તમારે દાગીનાની ખરીદી કરવી હોય તો વિશાલભાઈ લોઢિયાનો સંપર્ક કરજો. શ્રીજી જ્વેલર્સ, SBI બેંકની બાજુમાં વિશાલભાઈ લોઢિયાનો સંપર્ક કરો. આ સુપર ફાર્મ છે. અહીંથી ભાઈ મેં મોબાઈલ અહીંથી લીધો, સિમ કાર્ડ અહીંથી લીધું. તમારે કંઈ પણ લેવું હોય તો મોબાઈલ કે સિમ કાર્ડ કે બધું અહીં મળે. હા પૂજો માં. ગ્રાસ લેડીઝનું વધારે મળે. આપણા પાસે બે વાઉચર છે, એક લેલાઇનનું છે અને એક ફોક્સનું છે. હાલો પેલા ફોક્સમાં અંદર જઈને ચક્કર મારતા ગયા, જો એમાંથી કંઈ સારું લાગે તો ફોક્સમાંથી લઈ લઈએ. આ વુમનનો ડિપાર્ટમેન્ટ છે ભાઈ, અહીંયા આપણે કંઈ કામનું છે નહીં. હા ભાઈ, અહીંયા મેનનો ડિપાર્ટમેન્ટ મને લાગે. હા હા, મેનનો ડિપાર્ટમેન્ટ છે. જોઈએ આગળ ત્યાં જઈને મેનના ડિપાર્ટમેન્ટમાં. જોરદાર છે ભાઈ બધી વસ્તુ અહીંયા, એક નંબર. સેકલ બેહતા હે એ કે વસ્તુ તો બધી સારી છે, પણ સેકલ બેહતા હે વસ્તુ લેવામાં. ગમે છે તમને બધું પણ કામ કરવું મારે, પગાર ઓછો છે અને શોખ જાજા છે. ને પાછી ઉપર જતા લોન ભરવી કે શોપિંગ કરવી કે એમાં કામ ભેગા નથી થતા ભાઈ બે છેડા. એક આ આપણે ગમે અને યસ બેને ટ્રાય કરીએ, જોઈએ કેવાક લાગે. તો આપણે જો ટ્રાયલ કરી લીધું એકનું. આપણે ભાઈ વી નેક વાળું એક ટી શર્ટ ને તો એક આ લઈ નાખીએ. બીજું છે એ પ્લેન છે, એ પણ વી નેક વાળું જ છે. હવે એનો ટ્રાયલ કરી લઈએ.
આ રહ્યું આપણું સેકન્ડ ટ્રાયલ. બે વીનેક વાળા જ છે. આ પ્લેન છે અને ઓલું છે એ લાઇનિંગ વાળું છે. કાપડ બહુ મસ્ત છે, એકદમ મુલાયમ મલમલ, ગરમીમાં મજા આવે એવું. આ બેની ખરીદી આપણે કરી નાખીએ. થોડાક મૂંઘા પડે પણ કંઈ વાંધો નહીં, ફ્રીમાં છે, ગિફ્ટ મળી હતી બર્થડેની. તો બેની શોપિંગ કરી નાખીએ અત્યારે. એક આ ટી શર્ટ અને પેલું એક લાઇનિંગ વાળું. અને એને ભાઈ બેગ બહુ સારી હતી ને એટલે બે ટી શર્ટ અલગ અલગ પાર્સલ કરાવ્યા ને એક બેગ વધારે લીધી આપણે. અડધી શોપિંગ થઈ હજે કાર્ડમાંથી, હજે અડધી બાકી છે. જોઈએ આગળ કઈ હોય તો, નકર પછી પાછા નેક્સ્ટ ટાઈમ.
איפה המעליות פה?
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town. Amazing!
આપણે જો હવે ખાલી પગ ઘુમરા મારવાના છે, લેવાનું હતું એ લેવાઈ ગયું બરોબર. ફોક્સમાંથી હજી લેલાઇનનું બાકી છે, એ બંધ છે. જો એના પછી આ આપણે સ્પોર્ટનો ડિપાર્ટમેન્ટ છે, શૂઝ ને બધું, લિવાઇસ, નાઇક, એડિડાસ જે માગો એ મળે, પણ બંધ છે અત્યારે. એટીએમ છે. જો અત્યારે બધું મોસ્ટ ઓફ બધું બંધ થવા માંડ્યું. હવે 9 વાગે માન પીગા હતા, અડધી કલાક બધું લીધું, બધું બંધ થઈ ગયું. હવે આમાં ઘુમરા મારીએ ને ફોટા પાડીએ, બાકી બીજું કંઈ છે નહીં, બંધ થઈ ગયું બધું. હાલો મિત્રો, ભાગીએ હવે ઘરે. શોપિંગ થઈ ગઈ. 200 રૂપિયાનું વાઉચર હતું બરોબર, પૂરું નથી થયું હજે. બે ટી શર્ટ લીધા ખાલી, બધું બંધ થવા માંડ્યું હતું એટલે બે ટી શર્ટ લઈને ભાગ્યા. હવે મળીએ એના પછીના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાય મિત્રોને જય બજરંગબલી, જય શ્રી રામ, બાય બાય. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.